Gujarat માં દર વર્ષે ખેલ મહાકુંભ હોય કે જીતશે ગુજરાત અને રમશે ગુજરાત, આવા આયોજનો સરકાર દ્વારા થતા હોય છે. પણ આયોજનો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. પણ એક સૂત્ર એ પણ છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, પણ બીજા રાજ્યોમાં ટુર્નામેન્ટ થાય ત્યાં હારશે ગુજરાત. આ કડવું સત્ય પણ છે, કેમ કે ગુજરાતમાં કોઈ પણ સ્કૂલોમાં એટલા ગ્રાઉન્ડ નથી. સરકારી સ્કૂલોની અંદર શારીરિક અને વ્યાયામના ટીચરોની ભરતી છેલ્લા કેટલાક વર્ષોથી બંધ છે. પ્રાઇવેટ સ્કૂલોને વગર ગ્રાઉન્ડે મંજૂરીઓ આપી દેવામાં આવે છે. પછી કઈ રીતના ખેલાડીઓ ગુજરાતની બહાર કોઈ સ્પર્ધાની અંદર ભાગ લે અને ભાગ લેવા પહોંચે તો વગર તૈયારીએ ખેલાડી ગયા હોય તે વગર મેડલે પાછા આવવું પડે છે, તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. દેશ લેવલની ટુર્નામેન્ટો હોય, ગુજરાતના ભાગ્યે જ કોઈ એકથી બે ખેલાડીઓ તેમાં ભાગ લેતા હોય છે અને ક્યારેક માંડ મેડલ પ્રાપ્ત કરતા હોય છે. પોતાની મહેનત અને પોતાની હિંમતથી, પોતાની કાબિલિયતથી ત્યાં પહોંચ્યા હોય છે. તેમાં સરકાર કે જે સરકાર દ્વારા એકેડેમિક બનાવવામાં આવતી હોય છે સ્પોર્ટની, તેનો કોઈ બહુ મોટો રોલ રહેતો નથી. આ એક વરવી વાસ્તવિકતા છે. એવી જ રીતે અંબાજીની અંદર એક સ્વખર્ચે એક સ્પોર્ટ્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં બનાસકાંઠાના સાંસદ geniben thakor પહોંચે છે અને તેમને પૂછવામાં આવે છે કે જ્યાં ખેલ મહાકુંભ અને જે અલગ અલગ ખેલશે ગુજરાતને રમશે ગુજરાતના આયોજનો થાય છે તેની પાછળ ત્યાં પહોંચવા માટે ખેલાડીઓને શું કરવું જોઈએ? તો geniben thakor સરકાર ઉપર આકરા પ્રહારો કરતા શું કહે છે તે પણ એકવાર સાંભળો.
સૌપ્રથમ તો અંબાજી માતાના નામથી જ્યારે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોય, આયોજક તેજસભાઈને હું ખૂબ અભિનંદન આપું છું કે એમણે બત્રીસ જેટલી ટીમોને અહીંયા આમંત્રણ આપીને રમવા માટેનો મોકો આપ્યો. સ્વખર્ચે આયોજન કરીને આવનાર પેઢીને એક ખેલ ખેલકૂદ હોય અને ક્રિકેટ કે અન્ય રીતે એ એને પ્રેરણા મળે એના માટે કરીને એમણે ખૂબ સારું કાર્ય કરવા માટેનો જે પ્રયત્ન કર્યો છે. આજે એમનો જન્મદિવસ છે, હું એમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું. આપે કહ્યું કે વ્યાયામશાળા અને શિક્ષકો, આ મોટા ભાગે તમામ ગુજરાતની અંદર એક મોટી સમસ્યા છે કે ખેલશે ગુજરાત, રમશે ગુજરાત, અનેક નારા તો આપણે સાંભળીએ છીએ, પણ સ્કૂલોની અંદર જે વ્યાયામના શિક્ષકો હોય એ શિક્ષકો નથી, કોઈ ગામોની અંદર ગ્રાઉન્ડ નથી. આજે પણ આ અંબાજીના ખેલાડીઓ અને અહીંના બધા આગેવાનોએ, સંચાલકોએ માગણી કરી કે બેન, અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી. એટલે કરોડો રૂપિયાનું સરકારનું બજેટ એ હું માનું છું ત્યાં કાગળ ઉપર જ હોય છે.
ભૂતકાળની અંદર આપણે અનેક રીતે આપણો બનાસકાંઠા હોય કે ગુજરાત કે દેશ, એ રમતગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ મેળવી છે. ઘણા વર્ષો એના પછી જે ગૌચરની જગ્યાઓ હોય કે અન્ય રીતે જે ગ્રાઉન્ડોની ફાળવણી કરવાની થાય કે વ્યાયામના શિક્ષકોની ભરતી કરવાની થાય, એ ભરતી સરકાર પૂરતા પ્રમાણમાં કરતી નથી ને એટલા માટે ખેલાડીઓને સ્કૂલની અંદર જે કેળવણી મળે, એને માર્ગદર્શન મળે, પ્રેરણા મળે, એ શરૂઆતમાં પહેલા ધોરણથી કરીને જ જ્યારે એનું ઘડતર થતું હોય એ ક્યાંક ને ક્યાંક પાયો કાચો રહે છે ને એના કારણે આપણા વિદ્યાર્થીઓ જે બીજા રાજ્યોની સરખામણીમાં એ સ્પર્ધામાં ટકી શકતા નથી. એટલે હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર તમને ઉદ્યોગપતિઓને આપવા માટે જમીનો મળે છે, તમને બીજા ખર્ચા કરવા માટે કરોડો રૂપિયા મળે છે, મુબારક છે, એમાં તમને જે કાંઈ હોય, પણ તમે થોડું આવનાર પેઢી માટે કરીને પણ ક્યાંક ગ્રાઉન્ડ માટેની વાત હોય કે વ્યાયામના શિક્ષકો ભરવાની વાત હોય, જાહેરાત એક જાહેરાત પડે તો એની અંદર હજારો અરજીઓ આવતી હોય છે. કાંઈ એ પૈકીના આપણી પાસે વિદ્યાર્થીઓ કે નોકરિયાત જે બેકાર રોજગાર કહેવાય એ નથી એવું પણ નથી, પણ સરકારની જે ઈચ્છા શક્તિના અભાવના કારણે ક્યાંક ને ક્યાંક આ વસ્તુની ખોટ એ સમગ્ર રાજ્યની અંદર વર્તાઈ રહી છે. અપેક્ષા રાખીએ કે વહેલામાં વહેલું આમાં માટે નિર્ણય લઈ અને આ ખેલાડીઓના ભવિષ્યને, આવનાર પેઢીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કંઈક સારો નિર્ણય લઈને સંચાલકો અને સ્કૂલોની જે માગણી છે એને પ્રાયોરિટી આપીને પૂરી.
જે રીતના geniben thakor વાત કરી કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આમ તેમ આપી દેવામાં આવે છે, પણ ગુજરાતના ખેલાડીઓ માટે પૂરતા ગ્રાઉન્ડો નથી, કોઈ સ્કૂલોની અંદર સ્પોર્ટ્સના ટીચરોની ભરતી નથી થતી અને ગ્રાઉન્ડ પણ વગરની સ્કૂલોને મંજૂરી પ્રાઇવેટ સ્કૂલોને સરકાર આપી દેતી હોય છે. તો કઈ રીતના વિદ્યાર્થીઓ કે આ આની અંદર કાબિલિયત ધરાવતા સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ કઈ રીતે દેશની બહાર બીજા રાજ્યોની ટુર્નામેન્ટોની અંદર ભાગ લઈને જીતી બતાવે? કેમ કે સરકાર પાસે એવી કોઈ સુવિધાઓ નથી. કેટલાક વિસ્તારોની અંદર કાબિલ તારીફ દ્વારા જે વિદ્યાર્થીઓ છે પોતાનામાં હુનર પડ્યું છે કંઈક કરવાનું, પણ ત્યાં પહોંચવા માટે તેની પાસે ટ્રેનિંગ માટે કોઈ ટીચરો નથી, કોઈ સ્પોર્ટ્સના એવા સાધનો નથી કે ત્યાં પહોંચાડી શકે તેમને. સ્વખર્ચે કે સ્વ મહેનતે ખેલાડીઓ પોતાનું હુનર બતાવીને બીજા રાજ્યની હોય કે બીજા દેશ સાથેની ટુર્નામેન્ટો હોય તેમાં ભાગ લેવા પહોંચતા હોય છે, પણ સરકાર તેમાં કોઈ પણ જાતની વ્યવસ્થા કરતી નથી. જ્યાં પહોંચવા માટેની જે વ્યવસ્થા ત્યાં કરવા માટેની ટ્રેનિંગ સેન્ટરો બનાવવા જોઈએ. આવું બહુ ખૂબ ઓછા વિસ્તારોની અંદર ગુજરાતમાં છે. તેની વરવી વાસ્તવિકતા geniben thakor જે બતાવી તેમને લઈ તમારું શું કહેવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Room આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.